સચિન જેઆરડીસે વિસ્તારમાંથી વધુ એક ખંડણી ખોર ઝડપાયો સચિન વિસ્તારના ઉદ્યોગપતિઓ પાસે એક લાખની ખંડણી માંગી હતી આ મામલામાં ઓલ ઇન્ડિયા ફોરવર્ડ બ્લોક ટ્રેડ યુનિયનના નેતા સુશાંત ત્રિપાઠીની ધરપકડ કરવામાં આવે છે આરોપી જે કાપડને મિલ બંધ કરવાની ધમકી આપતો હતો સૌથી વધુ મિલોન બ્લેકમેલ કરવાનો આરોપ લગાવે છે પોલીસ દ્વારા કેસની ગંભીર તપાસ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે સુરતના અનેક પોલીસ મથકોમાં ખંડણીખોર સામે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે સ્થાનિક પોલીસની દ્રઢ કાર્યવાહીને તપાસથી ભવિષ્યમાં આવી પ્રકારની ઘટનાઓ અટકી શકવાની આશા વ્યક્ત કરવામાં આવી છે સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનમાં સુશાંતભાઈ પુરુષોત્તમભાઈ ત્રિપાઠીના વિરુદ્ધમાં બે ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલા છે આ બંને કેસની વિગત એવી છે કે આ બંને કેસમાં ફરિયાદી જે છે એ સચિન જીઆરડીસી વિસ્તારના મિલ માલિક છે અને આ આરોપી હતો એ અલગ અલગ સરકારી વિભાગોમાં મિલ માલિકો વિરુદ્ધમાં અરજી કોર્ડિનેટર તરીકે ટ્યુ વર્લ્ડ સોશિયલાઇઝમ તથા દક્ષિણ ગુજરાત કામદાર પરિષદ તેમજ સુભાષચંદ્ર બોઝ ફાઉન્ડેશનના નામથી આ અલગ અલગ સરકારી વિભાગોમાં ઈમેલ અને અરજીઓ કરતો હતો આ ઈમેલ અને અરજીઓ કરવા પાછળનો એનો આશય એ હતો કે મિલ માલિકો જે છે ભોગ ભંડનાર એમને એમને દબાણ કરી એમને પ્રેશરમાં લાવી અને એમને ધાક ધમકી આપી અને એમની પાસેથી પૈસા પડાવવાનો આનો આશય હતો માલિકો પાસેથી એમણે જે તે વખતે એક એક લાખની માગણી કરેલી હતી અને એક મિલ માલિક પાસેથી ચાલીસ હજાર અને એક મિલ માલિક પાસેથી પચાસ હજાર રૂપિયા મેળવેલા પણ હતા એટલે આ રીતના આ બંને મિલ માલિકો પાસેથી એક્સ્ટ્રોસન કરેલું હતું અને બંને મિલ માલિકો પાસેથી બીજા પૈસાની પણ માગણી કરતો હતો જે અનુસંધાને આ આરોપી વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે આરોપી તપાસ દરમિયાન મળી આવતા અને પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીઓની આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપી વિરુદ્ધમાં અગાઉ કુલ ચાર આરો ચાર ગુનાઓ દાખલ થયેલા છે જેમાંથી બે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એક કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અને એક અઠવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે આ જે ગુનાઓ જે છે એ એક્સ્ટોર્શનના ઉપરાંત ફોર્ઝરીના ગુનાઓ દાખલ થયેલા છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે સાહેબ આરોપીનું આરટીઆઈ જ કામ છે અને આરોપી અલગ અલગ સરકારી વિભાગોમાં ઇમેલ કરે અરજીઓ કરે અને આ જે આરોપીનું જે કામ જે છે મેઇન એ લેબર પહોંચાડવાનું ઇન્ડસ્ટ્રીમાં એટલે એ લેબર મારફતે એને મિલની અંદરની માહિતી એને મળી જતી હતી અને એનો ઉપયોગ કરી અને એ બિનજરૂરી હેરાનગતિ કરતો હતો મિલ માલિકોને અને એમની પાસેથી પૈસા પડાવવાનો એનો મુખ્ય આશય હતો